હાલો.
ફોન કેમ કાપી નાખેસ?
અરે હવે બોલ ને, તઈ ઘરમાં હતો, હવે બોલી જા તું.
હા, તો દલાલ જ.
મેં તને પ્રેમથી, તને હું હજી કહી દઉં કે મેં તને સમાધાનનો ફોન કર્યો, મેં તને એક ગાયર નથી દીધી, બરોબર?
પ્રેમની માનો ભોસડો મારે નહીં સાંભળવું. સાંભળે ભોસડીના દલાલ, સાંભળ તું જે હોય.
એ જો ભાઈ, તું એ જી હોય, હું તને હજી કહી દઉં કે જે ઈનો પ્રશ્ન છે એમાં એ એ હજી તારે જોવું હોય તો અહીંયા જોઈ લેજે, મેં એક ગાયર નથી દીધેલી કે નથી તારા સમાજને કહી કીધું, બરોબર?
તો છું તમારી ના અમારા સમાજના લોકોને તું તારી માં ચોદા દલાલી કરે ભોસડીના. હે, તારી માનો ભોસડો ભોસડીના તું દલાલી કરવા તું હું લેવા આવ્યો?
એ મા ચોદામણા, હું તને હજી પ્રેમથી કહું છું કે તું હું ને શું છે?
ભક્કન કોણ છે? ભક્કન આહિર કોણ થાય એ પેલા મને કે. ચાલ, ભક્કન તારે શું થાય?
હાલો, ભાઈ છે.
ભાઈ છે. એની બાયડી આજે બીજાને મેસેજ કરે તને.
હા, આ તો બસ, તો ઈ નો રાખીને તો મારું હું કામ કેવો તું મને?
હે, તો તારી બાયડી સાંભળ ને ભોસડીના. હે, એના ભક્કન જયારે ગેરસંવૈધાનિક શબ્દો બોલે તું છું તમારી નામ કે વિડીયો નહીં આવે તારી માને ચોદે, તારા બાપની જાગીર છે.
હા, આ તો મેં પ્રેમથી જ કીધું ને, મેં પ્રેમથી જ કીધું ને, મેં તને કોઈ વસ્તુ, મેં તને એટલું જ કીધું તું, એ સાંભળ, મેં એટલું જ કીધું તું કે તું ભાઈ જે હોય ને પતાવી નાખો, બાકી મેં તને એક જાતની ગાર નથી દીધી કે મેં કોઈ વસ્તુ નથી કીધી.
હે, એમ નહીં, તું એમ કે વિડીયો નહીં આવે તો ભોસડીના તું કઈ રાવણ છો?
જ્યાં તારે વાંધો હોય ને ત્યાં કહેજો, તું મને ન કહેતો, હું તને હજી ચોખવટ કરીને કહી દઉં.
પણ તું હું ઉખાડી લે એ મને કે ને.
પણ તો તું એ હું ઉખેડી લઈ?
તો ભોસડીના સાંભળી તું જાર તારી માને ચોદે.
હા, તારી માનો પીકો મારે માં ચોદામણા, મારાથી બોલાય એમ નથી.
તું ભોસડીના દલાલી નહીં કરતો બીજી વાર. તારી માને લંડ ગાલે દારૂડિયા.
હું માં ચોદામણા, હું તને હજી પ્રેમથી કહું કે પીકીના મારો કઈ નથી, મેં સમાધાનનો ફોન કર્યો તો માસી ચોદામણા.
તારી માના ભોસડામાં કયો પ્રેમ ભોસડીના? હે, તું તમારી ના તમારી બેનને ચોદે.
મેં તને હજી તને કહી દઉં કે સમાધાનનો ફોન કર્યો તો તું ધ્યાન રાખજે, મારાથી બોલાય એમ નથી.
તમે ગેરસંવૈધાનિક શબ્દો બોલો પાછ સમાધાન. તારી બેનને ચોદે સમાધાન તારી માના ભોસડામાં ગાલ દે.
તારી બેનનો પીકો મારે બેન ચોદામણા, તારી માના ભોસડામાં ઘાલ દે, જાય તોડી લેજે મારો કાંઈ પીકીના ફોન તારે તોડી લેજે તું મારો.
ચૂત તમારી ના તારી માને લંડ ગાલે. બીજા છે ને ભોસડીના બોલતો નહીં અમારા સમાજમાં કોઈ વ્યક્તિને.
એ હજી હું તને એકવાર કહી દઉં કે મેં તારા સમાજને એક શબ્દની ગાયર નથી દીધી, હું હજી તને પ્રેમથી કહી દઉં.
તારી માને ચોદે તું પાવર એનો કરે વિડીયો નહીં આવે એમ. હે, છું તમારી ના દલાલ છો?
અરે નો જ આવે. કા કા તમે કોકની બાયુને તો એ કોકની બાયુને ઓલું કર્યું, કોકને મેસેજ કરો તો તમે
તારી બેનને ચોદે તો તારી માને ચોદે. તારી બાયડીને કેને ઘરે બેહી રે, બીજાનું કેમ મેસેજ કરે?
હા તો એ કહી દીધું ને, એને તો કહી જ દીધું હોય ને.
તો હવે તારી માં ચોદે તું દલાલ બનીને આવ્યો આ ભકનનો.
તારી માનો ભોસડો મારે માં ચોદામણા, તું જેમ તું આનો દલાલ બનીને તું નથી આવ્યો.
હે, તારી માને ચોદે મારા સમાજનો છે, અમારા છોકરાઓ નહીં જતા તારી બેનને ચોદવા માટે ભોસડીના.
હે, તારી માને લોડો ઘાલું માં ચોદામણા, તો માં ચોદામણા તારી માનો લોડો ઘાલું, તારી માનો લોડો ઘાલું, તો આના આ મારા સમાજનો જ હતો એટલે જ હું આવ્યો હતો.
તો તારી માને ચોદે તારા ઘરમાં સમજાય ને પેલા કે આપણી બાયડીને ઘરમાં રખાય એમ.
માં ચોદામણા, તારી માનો પીકો મારે, હજી તને કહું કે મેં તને પ્રેમથી તારી જ્ઞાતિને કઈ નથી કીધું હો, હજી તને હું પ્રેમથી કહી દઉં.
તારી માનો ભોસડો મરાય પણ ભોસડીના જો વચન જાવડાને કે કોઈને ધમકી આપીને તો ભોસડીના ધ્યાન રાખજે, તું છે ને જામીન ભરતી નો થઈ જાય તારી માને ચોદે.
હા, વાંધો નહીં, હાલ હો.
હા, ધ્યાન રાખજે ભોસડીના.
હા
અને બીજી વાર ફોન કરતી નો નહીં તારી માને ચોદે.
હા, માં ચોદામણા, હા,
હા, તારી માને લંડ ગાલે. તારી જેમ પાવર છે ને અમારી પાવર છે ભોસડીના.
તારી માને ચોદે માં ચોદામણા, બધાયને પાવર જ હોય, પણ માં ચોદામણા હું તને એક કહું, તારે ને મારે જી એ માં ચોદામણા, તારે ને મારે જે હોય ને, મેં તારી જ્ઞાતિને કઈ નથી કીધું, પર્સનલ તને કહું છું.
હા, તો તારી બેનના જેટલા વાર હોય ને દલાલ તો કેવું કહી દે છે કે જીતીએ નિલેશ નો ફોન હતો વડોદરાથી. તો તારી માને ચોદે તું આવ્યો તો વચ્ચે દલાલી કરવા, એને એમ હતું તું કેમ બોલ્યો કે વિડીયો નહીં મળે?
તો તારી માને ચોદે, તું આ દલાલી કરવા તે તારી માં ચોદાવા ફોન કર્યો? હે માં ચોદામણા, તું દલાલી કરવા નથી આવ્યો?
હે, તો તારી બેન ચોદાવા તમારી ભોસડીના તમારે નથી ચૂ તમારી ના.
હે બેન ચોદામણા, તું માં ચોદામણા
હે, તમારી બાયડીઓને રાખને ઘરે બીજાને મેસેજ કરે તો.
લઈ જા અહીંથી, ગાંઠો સટકે.
હે,
આ લઈ જા અહીંથી તો
તો પણ મોકલી દે તું તારે, હું રાખી લઈ તું તારે વાંધો નહીં.
ક્યાં ની ક્યાં બેહાડું બોલ હાલ તને ક્યાં મોકલું ક્યાં ઈ બોલ ને, હું હાલ બેહાડ દઉં.
હે, હા, તમે પૂછી જો એને, હા પાડતો તો મોકલી દે વડોદરા, હાચવી લે, મને વાંધો નહીં. એક છે ને મારી બીજી હાચવી લે તું તારે વાંધો નહીં.
વડોદરા કઈ બાજુ? વડોદરા કઈ બાજુ?
વડોદરા મોકલી દે આજવા રોડ ઉપર, હું આવીને લઈ જાય ડેપો એ ઉતારી દેજે તું તારે.
હા તો હું આગળ વાત કરીને મોકલું હો ને.
ખોડિયારમાં બેહાડી દે તું તારે આજવા રોડ, આજવા ચોકડે તે હું જઈને લઈ આવી.
હાજી
તારી જેવા ઈજડા નથી ચૂત મારી ના. બીજી વાર ધ્યાન રાખજે બોલવામાં.
હા.
હા.